વાલી, આજે હેનો પ્રોગ્રામ છે?
આજે છે સેવ ઉસળનો પ્રોગ્રામ.
સેવ ઉસળ કોના ફેવરેટ?
હવારે કરું, તમે શું કીધું તો આલુ પૂરી કરવી છે, પણ પ્લાન બદલીને કર્યો સેવ ઉસળ.
અચ્છા, એવું છે?
હા.
હે?
બધા પ્લાન બદલી ગયો છે.
આ બધું ભાઈ, બધી અહીંયા વ્યવસ્થા થઈ ગઈ છે. અહીંયા આ વટાણા છે, વટાણા છે ને?
હા.
વટાણા અને આમ ટમેટા.
ટમેટાની ગ્રેવી, કાંદા છે, ઓલા કાચા કાઢ નાખે ને ઉપરથી નાખવાના વટાણા છે, આદુ લસણ છે, આખું લસણ છે અને બટેટા છે.
બસ.
અને એક સરપ્રાઈઝની વાત એ છે કે આજે મારે આ બધું મેં નથી કર્યું, કર્યું છે પપ્પાએ. આજે એના હાથનું ખાવાનું છે.
અચ્છા, આજના આજે અમારા હેલ્પર છે, અમારા મેઇન મેઇન શેફ છે આજે અમારા પિતાશ્રી.
હું ખાલી હેલ્પર બની છું.
તો હમણાં એના હાથનું આજે સેવ ઉસળ ખાવાનું છે અને સેવ ઉસળ સૌથી વધારે ઘરમાં કોઈને ભાવતું હોય ને એ છે
તમે. અને તમારે જ નથી ખાવાનું.
હું તો ખાઈશ. એમાં એવું છે, અમારા અમુક મિત્રો આવે છે.
બધા જ ખાશે, બધા જ ખાશે. નક્કી નથી એમ.
મિત્રોની હારે જો બહાર જવાનું થઈ જાય કદાચ, તો પછી મારે ત્યાં જમવું પડશે.
પણ બનાવ્યું તમારા ભાગનું, મેં કહી દીધું છે.
એમ ને? તો વાંધો નહીં. હાલો ભાઈ, બની ગયું છે એટલે બહુ ટેન્શન નથી. એટલે સરસ મજાનો આજનો ભાઈ આ કાર્યક્રમ છે અમારો.
હવે વઘારશે.
અને ઓ હલે, હજી વાત થતી હતી ત્યાં અમારા મિત્રો આવી ગયા. લ્યો, પધારો, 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 પધારો. કેમ છે? અમારા ચિંતનભાઈ વડોદરાથી. અમારા બાપુ કેમ છે?
એકદમ મજા.
હા, અમારા વડોદરાથી પહોંચી ગયા છે, બરાબર. હજી કેમ ત્રીજા આ રહ્યા. અમારા આદિભાઈ, આ બધાય આવી ગયા છે ભાઈ. અને ઓલવેઝ જો અમારું અહીંયા શરૂ તો હોય, હોય ને હોય આ, બરાબર. તો ઘડીક હમણાં ચર્ચા વિચારણા કરી લઈએ, ત્યાં સુધીમાં આ સેવ ઉસળ બની જાય.
તૈયાર થાય તો ચાલુ જ છે વઘારવાનું.
અને અહીંયા ચાલુ છે ને? હાલો, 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 કરો શરૂઆત.
વડોદરાવાળા આવ્યા છે ગુરુ. વડોદરાવાળા આવે, સેવ ઉસળ ન ખાઈ બને કોઈ દિવસ?
<laughs> ઈ હાચી વાત ભાઈ. બરોડા એટલે સેવ ઉસળ ને સેવ ઉસળ એટલે બરોડા. હો, અને આમે આપણું ફેવરેટ એટલે વાત જવા દ્યો. હાલો, ઘડીક થોડી ખમાણ કરી લઈને પછી પાછા ભેગા થાય. આ સેવ ઉસળની અહીંયા ગ્રેવી થવાની તૈયારી થઈ ગઈ છે. બધા મસાલા અહીંયા છે, અહીંયા પાણી ગરમ થાય છે અને આ બાજુ મારી વાલી હું અહીંયા બીજા બીજા કાંદા સમારે છે.
કાંદા.
હાલો, સલાડ માટે થઈને અહીંયા આનો ક્રશ કરી નાખ્યું છે અને ધીમે ધીમે હવે થઈ જાય એટલે પાછા હું તમને બતાવું, કારણ કે આ બાજુ અહીંયા આ શું કહેવાય, સેવ ઉસળ કાર્યક્રમ શરૂ છે, આ બાજુ અમારી અહીંયા મિટિંગ શરૂ છે. એટલે પહેલાં બે ભેગું ભેગું હાલે છે હમણાં, બરાબર છે. તો કાંઈ નહીં, અહીંયા વિજય ભવ અને અહીંયા વિજય ભવ. હાલો, આટલું રેડી થઈ ગયું છે. હજી એમાં મસાલો ને બધી ઘણી બધી વસ્તુ નાખવાની બાકી છે.
ના, હવે ખાલી ઓલો મસાલો બાકી ને તરી બનાવવાની બાકી છે.
મસાલો અને તરી.
અને તરી.
પપ્પા, તમને આ કોણે શીખવાડ્યું બનાવતા? હે?
જાતે એમ શીખી લઈએ આઈડિયાથી.
એમ જાતે? અમને ન આવડ્યું કોઈ દી. સા બનાવતા ન આવડ્યું. તો ભાઈ, બાઉલ બાઉલ પણ અહીંયા તો કઢાઈ ગયા છે. હે, વાહ ભાઈ વાહ, એ કિંગ ગયો આ.
તૂટી ગયું. તમે નહોતું સૂપ પીધું ત્યારે.
કાંઈ વાંધો નહીં ભાઈ, શું
એટલે ઓછું કાચના વાપરવાના, પણ તૂટી જાય.
એમ ને શું કામ થયું? હાલો ભાઈ, અમારા મિત્રોની હારે અમે જરાક આટો મારી આવી.
વસ્તુ છે. હા, જાઓ.
અને પછી પાછા આવી, બરાબર? હાલો, જય માતાજી.
જય માતાજી.
પપ્પા, હાલો નીકળું. જય માતાજી. ભાઈ, ગઈકાલે તો પછી મારા ફ્રેન્ડ હારે ગયો એટલે રાતના 11:30 વાગી ગયા, કારણ કે બધી મહેફિલ જામી ગઈ હતી અમારી દોસ્તારોની. પણ કાલે ખાવા ન મળ્યું સેવ ઉસળ. અત્યારે આ હવે ગરમ કરી અને સેવ ઉસળ ખાવાનું છે, કારણ કે વાલી ક્યાં ગઈ? આ વાલી.
બોલો.
કેવું બન્યું તું સેવ ઉસળ?
એક નંબર.
એમ ને?
તો તમે ત્યાં ખાવાના લાગો છો.
હવ.
કેવા વિલન છે?
હાલ, અત્યારે સેવ ઉસળ ખાઈ લઈ. બાકી આ દેશી બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક, શેર, ફોલો કરજો. ફરી મળીશું તો હું હાઉ ડાયરાને રામે રામ. પપ્પા, રામે રામ કહીજો બધાને.
રામે રામ.
એ આજે કેમ હરખમાં મારી વાલીને?
આજે છે ને મારી માસી છે ને છોકરાને અમે લઈને આવ્યા છીએ લાડવા.
અચ્છા.
જાય છે બધાને, અમારે બધું પિયર્યું જો મારે.
હા, ભાઈ જો.
બધા મારા મામી છે, મારી બેનું છે, માસી છે.
અચ્છા.
એટલે.
હાઉ ડાયરો અહીંયા બેસી ગયા છે અને જવાનું છે લઈને લાડવા.
લાડવા લઈને.
બરાબર છે. એટલે હું અમને અહીંયા ખાલી ડ્રોપ કરવા માટે આવ્યો છું.
અમારા ભાભી
મેં કીધું લે તને તારા ઘેર મૂકી જાઉં.
બધા પિયરિયા
અને અમારી સામે જો અમારી હાળીયું.
બધી હાળીઓ છે, ભાણિયા.
કેમ છે?
આ બધા ભાણિયા છે બેનુના,
મજા મજા. આજે બધા મોટા મોટા થઈ ગયા છે. હજી આ તો અહીંયા અમારો ફ્રૂટી પીવે. એ ફ્રૂટી કેમ હંતાડી દીધી? હે, ફ્રૂટી કેમ હંતાડી? જો આ અમારા આ ભૂરિયો શું કરે? ભૂરા, અરે ભૂરા ભાઈ. હા, તો એમાં એવું છે, અમારા કેમ કે અમારા માસી અહીં રહ્યા.
હા બેટા, માસી ક્યાં નથી દેખાતા?
આ અમારા માસીજી છે અને એમનો સુપુત્ર એટલે કે અમારો લાલો. અને શું કહેવાય, લાલાના વાઈફનું નામ હું ભૂલી ગયું.
પ્રિયંકા.
પ્રિયંકા, સોરી, મને નામ ભૂલાઈ જાય. હા.
પ્રિયંકા.
અચ્છા.
એની ત્યાં એની ઘરે જવાનું છે લાડવા લઈને.
અચ્છા.
ત્યાં લક્ષ્મી આવ્યા છે.
અચ્છા, લક્ષ્મી પધાર્યા છે.
હા.
હાલો તો ભાઈ, ઘર આંગણે લક્ષ્મી આવ્યા છે તો પછી લક્ષ્મી માટે લાડવા લઈને જવાનું છે ને હવ ડાયરો એમ કહેવાય તૈયાર થઈ ગયા છે. અને સૌથી હરખમાં છે અમારે જો આમ સાસુમાં. કેમ છે?
એની બેનું ભાભી બધાય આવ્યા છે.
ક્યાં ભાગ્યા? ક્યાં ભાગ્યા?
એની બેનું ને ભાભી બધા આવ્યા ને એટલે હરખમાં.
કેવો કેવો હરખ છે?
હરખ તો હોય જ ને, અમારે કેમ નો હરખ હોય?
એમ ને? હા, બસ હરખમાં જ રહેવું. આ હાજો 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 હાજો.
બેનું ને કયો?
છોકરાને ફોલાઈ ફોલાઈને ફ્રૂટી પી જાય. જો જો બરોબર.
પકડાઈ ગયું.
હા, વિડીયો વિડીયો ચાલુ છે ને તો લઈ તરત ઓલું કરી નાખ્યું હો.
પકડાઈ ગયું.
અમારા હસ્તીબેન આવી ગયા ભાઈ સ્કૂલથી. વાહ ભાઈ વાહ, મારા ભાઈ આવી ગયા.
જો આવ્યા, જો આવ્યા, ઢોકળા આવ્યા, જો.
હે, કેમ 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 ભાઈ, જેવો વિડીયો શરૂ થયો આ ફ્રૂટી કેમ મૂકી દીધી? હા.
બસ.
આ પણ છોકરાને ફોલાવી ફોલાવીને પીવાની છૂટ તને બેટા. આ બધા તને છે ને ફોલાવે છે. આ બધાની વાતોમાં તારે આવવું નહીં હો બેટા. હા, આ લાલાના મોટા બેન, એનથી નાના અને એનથી નાના, આ ત્રણ બેનો છે, બરાબર છે? અને આમનો આ સુપુત્ર, બરાબર? મજામાં ને? અને હવ ડાયરો આવ્યા છે પાલીતાણાથી. ભાઈ, ક્યાંથી આવ્યા છે? પાલીતાણાથી. હવ હે હા, આ ડાયરો અમદાવાદથી છે, આ ડાયરો પાલીતાણાથી છે એમ. અને આ ડાયરો આવ્યો સ્કૂલેથી.
અમે અહીંયાથી આવ્યા છીએ.
હા, તો ભાઈ તમે લોકો અહીંયા રહો. ઓહો, આમ તો બિસ્તરા પોટલા તો, બિસ્તરા પોટલા તો બધા.
મહેમાન હોય એટલે હોય જ ને.
એમ ને?
પાલીતાણાથી આવ્યા બધા ગામથી.
બરાબર છે. કાંઈ નહીં, હાલો ભાઈ, હું મારા બે ત્રણ જગ્યાએ મારા મિટિંગ છે, મિટિંગ પતાવી લઉં અને તું આ કામ પતાવી લે.
હા, પછી ફોન કરું.
હું જમીને જ આવીશ. હાલો, જય માતાજી.
રામે રામ.
હાલો ભાઈ, જો આ બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક, શેર, ફોલો કરજો. ફરી મળીશું ત્યાં સુધી હવ ડેરાને રામે રામ.